મહેસાણામાં સુનિતા વિલિયમ્સના વતન ઝુલાસણમાં ખુશીનો માહોલ છવાયો. આતશબાજી કરી લોકો ઝૂમી ઉઠ્યા. મહેસાણામાં સુનિતા વિલિયમ્સના વતન ઝુલાસણમાં ખુશીનો માહોલ છવાયો. આતશબાજી કરી લોકો ઝૂમી ઉઠ્યા. વિલિયમ્સની ફોટો સાથે શોભાયાત્રા નીકળશે. સુનિતા વિલિયમ્સના વતનમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવ મહિના પહેલા પ્રજ્વલિત કરાયેલા અખંડ દીવા સાથે શોભાયાત્રા નીકળશે. ગ્રામજનોએ સહી સલામત પરત આવે તે માટે દીવો પણ કર્યો હતો. પ્રજ્વલિત કરાયેલ દીવો દોલા માતાજી મંદિરે રખાયો હતો.
દિનેશભાઈ રાવલ મારું નામ છે. આ નવ મહિના અને તેર દિવસથી એ અવકાશમાંથી એનું અમને બધાને બહુ ચિંતિત બનાવી દીધા હતા. સતત જુદી જુદી વાતોના કારણે અમે ચિંતામાં આવી ગયેલા. ધીમે ધીમે કરતાં એમ લાગતું હતું કે સાલું શું થશે, પણ એ હિન્દુ અરે ભારત દુનિયામાં પહેલી વાર ફરી પાછી આવી છે, શાંતિથી પાછી આવી છે. અને એનું લેન્ડિંગ થયું ત્યારે અમે બધાએ એને પાંચ અને સત્યાવીસ મિનિટે જોયું ત્યારે અમે બધા ખૂબ ખુશ થઈ ગયેલા, આનંદિત થયેલા. અમે બધા ફૂલોની વર્ષા કરેલી, આ પેંડા ખાધા, બધાએ ભેગા થયેલા માણસોએ આઈસ્ક્રીમ ખાધો, ભગવાનની પૂજા કરી અને ભગવાનનો આભાર માન્યો કે હે પ્રભુ, તે અમારી સુનિતાને જલ્દીથી પાછી લાવી દીધી આટલા મહિનાઓ પછી પણ, એ માટે અમે ક્યારેય તારો ઉપકાર અમે ભૂલી શકીએ એમ નથી. સુનિતા નાનપણથી જ બહાદુર છોકરી હતી. એક વખત અહીંયા આવેલી ત્યારે એને અમે આબુ લઈ જતા હતા તો રસ્તામાં એક મદારીનો ખેલ ચાલતો હતો. તે દોડતી મદારી પાસેથી સાપ પકડીને એને રમાડવા મંડી પડી હતી. આ રીતે એને ક્યારેય ડર નહોતો લાગતો, ક્યારેય ગભરાતી નથી. અમારા ઝુલાસણમાં પણ ઊંટ ઉપર બેસાડી તો ઊંટ ઉપરથી ઉતરતી નહોતી. આવા બધા અસંખ્ય, પણ એની નિડરતા બહુ હતી અને એ રીતે એ આખા દુનિયાને કંઈક આપવા માટે આવેલી છે એવું એ માને છે. બીજું, એને એ વખતે મને એ કીધેલું, જ્યારે પોતે એસ્ટ્રોનેટ નહોતી ત્યારે પણ મને એણે કીધેલું કે અમે સ્ત્રી છીએ એટલે કંઈ બહાર ના જઈ શકીએ, આમ ન કરી શકીએ, એવું ના હોઈ શકે. હવે સ્ત્રીઓ પણ પુરુષ જેટલી અને પુરુષથી વધારે છે એવો મેસેજ એ વખતે આવ્યો હતો. આજે એ વાત એણે સિદ્ધ કરીને બતાવી છે. અમારા બધા જ ઘરના મેમ્બરો સાથે એણે અમે ઉપરથી વાત કરતી હતી ત્યારે ક્યારેય એ નાખુશ થયેલી અમે એને જોઈ નથી. અમે બધા નાખુશ થયેલા, અમને બધાને દુઃખ હતું. એને તો ત્યાં એમ હતું કે અમે હું મજામાં છું, મને ઘણી બધી મોટી બીજી તકો મળી રહી છે.